રાહુલ ગાંધીની હિન્દુ સમાજ પ્રત્યેની જે ટિપ્પણી, જે હરેક હિન્દુ સમાજને ઠેસ પહોંચે એ પ્રકારની હતી. આ હિન્દુ સમાજ હરેક જીવને બચાવનાર સમાજ છે. હું તમને વાત કરું તો હિન્દુ સમાજ વૃક્ષ કાપવામાં પણ પાપ માનતો હોય છે, વૃક્ષારોપણ કરતો હોય છે, વૃક્ષનું જતન કરતો હોય છે. તળાવો ભરાય ત્યારે એ માછલીઓને ખવડાવવા જતા એ હિન્દુઓ અને અમારી મા દીકરીઓ બહેનો જ્યારે સવારે નીકળે તો કીડિયારા કીડિયારો પૂરતી હોય છે, કીડીની પણ ચિંતા કરતો આ હિન્દુ સમાજ, આ સનાતન સમાજને જ્યારે અપમાનિત કરવામાં આવ્યો છે ત્યારે આ સમાજ કોઈ પણ રોષે ચલાવી લેશે નહીં. આ ફક્ત ભારતીય જનતા પાર્ટી નહીં પણ સમગ્ર દેશના હિન્દુઓમાં રોષ છે કે રાહુલ ગાંધીની આ ટિપ્પણી ઉપર એને માફી માંગવી જોઈએ. અગર જો એ માફી નહીં માંગે તો આ સનાતન ધર્મ, હિન્દુ ધર્મ ક્યારે એને માફ નહીં કરે.
જેવા શબ્દો એમણે ઉચ્ચાર્યા છે અને એમની ખાસ તો જે એમની ભાવમુદ્રા હતી એ ખરેખર ભારતની સંસ્કૃતિને કે હિન્દુ સંસ્કૃતિને છાજે એવી જ નહોતી. એટલે હું તો બધા દેશવાસીઓને કહું છું કે એ માફી માંગે તો એ માફી આપવાને પણ લાયક નથી. એમને તો સંસદ છોડી અને વેલા ચાલ્યા જવું જોઈએ. અસ્તુ, ભારત માતા કી જય.